અમે રહી છીએ, અહીંયા છે ને મારા મમ્મી પપ્પા નહીં રહે છે. તો ફાઇનલી હવે તમને અમે કહી દઈ કે મારા મમ્મી પપ્પાની છે ને
બધાની પ્રોબ્લેમ છે ને, ઘરે ઘરે પ્રોબ્લેમ તો હશે જ. મારી પ્રોબ્લેમ છે ને હાવ અલગ છે, કોઈને કહેવાય એવી છે નહીં. ઘણા લોકો નોખા રહેતા હશે તોય પણ આમ કોઈને ખબર ન પડે એવી રીતે રહે, પણ આ લોકો છે એવું નથી. મમ્મી પપ્પા હશે ગાળું દે કે મને ગાળું દે, એ તો આપણે સહન કરી લઈએ કે હાલો ભલે નહીં દે, ગાળે ગુમડા ન થઈ જાય, તો પણ એનાથી મોટી પ્રોબ્લેમ થઈ જાય ત્યારે પછી ન સહન થાય.
મારી જગ્યાએ તમે કોઈ હોય કે તમે કોઈકનું મર્ડર કરી નાખો, એ પાકું છે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? અમે પણ મજામાં છીએ. તમે બધા મજામાં હશો તો બધાને જય માતાજી અને રામ રામ સીતારામ માતાજી. બધાને જે નિર્વા રાખીએ શુભેચ્છા આપું છું. તો જો તમે બધાએ બહુ કમેન્ટ કરી કે આપણે શું કહે દસ પંદર દિવસથી તો કમેન્ટ નકરી આવતી જ તે કે એક વિડીયો મૂકીને એટલે તરત કહેતા કે તમારા મમ્મી પપ્પા ક્યાં રહે છે. તો ફાઇનલી આજે કહી દઈએ અમે કે અમારે વિડીયો બનાવવાની તો કોઈ આ હતી જ નહીં આશા કે અમે વિડીયો બનાવીશું કે કેવું, અમે પણ કહેવાનું બહુ મન તો નહોતું જ તે કે અમારે એના વિશે બહુ કાંઈ એમ લેવા દેવા છે નહીં, તો અમે શું કરવા એનું બધું કહે. પણ તમે બધા કમેન્ટ કરો તો અમે તમારી યુટ્યુબ ફેમિલી છો એટલે તમારે તો જાણવું જરૂરી છે. કહેવા તો નહોતા માંગતા પણ ફાઇનલી તો આજે કહેવું પડશે, કેમ કે આપણે વિડીયોમાં કમેન્ટ આવે તો એમાંય અમે રિપ્લાય ન આપતા, કેમ કે અમારે કહેવું જ નહોતું. મતલબમાં કે અમે એની વિશે કાંઈ બહુ કહેવા નહોતા માંગતા, કેમ કે એની વિશે થોડું ઝાઝું કહીએ તો ફરી તમે એમ કહો કે આમનું આમ ને આમનું આમ, તમને કાંઈ ઝાઝી ખબર હોય નહીં. અમને જ ખબર હોય કે હું સહેલું છે હું નહીં એમ, તો તમને કાંઈ ઝાઝી ખબર હોય નહીં. અને છતાં કહી પણ તો કહેવાય એવું નથી ને, એટલે નથી કહેતા કાંઈ. અને એ છતાંય તમને કીધું હોય ને તો તમને હાસું ન લાગે કે અમે કહીએ એનું હાસું લાગે, બીજા કે એ હાસું ન લાગે. મતલબમાં તમે આપણે ગમે એમ કહીને કહીને તમે બીજા પ્રશ્ન કરો કે બીજી કમેન્ટ કરો કે આનું આમ છે આનું આમ છે, એ છતાંય તમને કાંઈ ખબર ન હોય. અત્યારે તો જો તમને બધાને ખબર જ હશે કે અમે જો આ ઘેરે રહેતા અને એવડા લોકો જો આ ઘેરે રહેતા.
અમે જો અહીંયા આપણે પાછળ ઘર તમને દેખાતું હશે, ડેઈલી આપણે વ્લોગિંગ એમાં કરીએ છીએ. તો જો અહીંયા અમે રહી છીએ, અહીંયા છે ને મારા મમ્મી પપ્પા નહીં રહે છે. તો બાજુ બાજુમાં જ મકાન છે, એક જ ઓસરીએ છે. આ જો એમનું અહીંયા રસોડું છે, આમ તો આ રસોડું એમનું છે અને આ અમારું અહીંયા રસોડું છે. કા અને પાણીનું બધું જો આવી રીતે અહીંયા કપડાનું ધોતા હોય તો બાજુ બાજુમાં જ છે.
તમે જોયું જ હશે કે એ લોકો અહીંયા રહેતા ને અમે અહીંયા રહેતા. અને તમે દર વિડીયોમાં બધા અમે કદાચ અહીંયા શૂટ કરતા હોય ને તો અહીંયા ખાટલો હતો, તમને ખબર જ હશે બધાને.
હા
તો અહીંયા નથી ખાટલો જોતા ને એટલે તમે બધા કમેન્ટ કરો, એ તો મને બધાની કમેન્ટ આવે ને ત્યાં જ મને ખબર પડી જાય કે તમે હું જાણવા માંગો છો એમ. તો ફાઇનલી તમને બધાને કહી દઈ કે છે ને એ લોકો છે ને કહેવા તો નહીં માંગતી પણ હવે કહેવાય જાય છે, કેમ કે તમે બધા જાણવા માંગો છો કે તમે ક્યાં રહે છે એમ. તો છે ને અમને બહુ ઝાઝી ખબર નથી કે એ લોકો ક્યાં રહે છે અને અમે એના વિશે છે ને કોઈ લેવા દેવાય નથી. અમે પણ કહેવા જ નહોતા માંગતા, પણ તમે છતાં કહેતા હતા તો એટલું અમે તમે એટલું કીધું ને તો તમે સમજી જશો, સમજદાર હશે અને સમજી જશે. અને તોય છતાં બધા એમ કહે તમે ગોળ ગોળ રમાડો તો થમલાઈને શું કરવા રાખી કે તમારે કહેવું જ નહોતું. તો પણ કહેવું તો અમારે નહોતું જ તી, એટલે વિડીયો બનાવવાનું કેવું પડ્યું, કેમ કે છે ને તમે થોડા સમજદાર હશો તો સમજી જાઓ. તમને હું કહું ને તો તમને છે ને હાસું નહીં લાગે કે આ પ્રોબ્લેમના લીધે છે આને આવશે ને આવશે, તમે અમે તમને કહી દઈએ ને તોય તમને ન ઓલું થાય. એટલે અમે છે ને એના વિશે અમે ખબર જ હશે, બીજી પ્રોબ્લેમ તો બધી ઘણી બધી થતી ત્યારે અમે તમને કહેતા કે આ રીતે આવી છે, આ રીતે આમ છે, તો તમને અમે કહીએ એટલે તરત સાચું લાગી જાય. વાત મારી આખી સમજજો હો બધાય, તો આખો વિડીયો જોવો ને તો જ તમને ખબર આવશે કે હું શું કહેવા માંગુ છું. તો તમે પ્રોબ્લેમ થતી ત્યારે હું કહેવા માંગતી કે તમે આ રીતે આમ છે તો તમે સમજી જતા, તોય છતાં તમે કમેન્ટ કરીને કહેતા કે આ રીતે આમ ન હોય એમ. તો અત્યારે તમે તમને કીધું છે તો તોય તમને આંસુ નહીં લાગ્યું હોય. અમારે છે ને કોઈ વ્યૂ લેવા માટે આ વિડીયો નથી બનાવતા, અમારે કેવું જ નહોતું. ઘણા દિવસથી તમે અમારા વિડીયોની અંદર જોઈ જવો કેટલી બધી રોજ માટે કમેન્ટ આવે જ છે કે તમારા મમ્મી પપ્પા ક્યાં રહી, ને રિપ્લાય આપી તો એ અમે એમ કહી કે વિડીયો બનાવીને કહેવું. તો એનું કારણ કેમ છે ખબર, કે અમે રિપ્લાય એવી રીતે આપીએ કે વિડીયો બનાવીને કહેવું તો તમે અમારા વિડીયો સપોર્ટ કર્યા કરો ને એ હાટુથી તમને ખોટું ન લાગે, એ હાટુથી અમે આવી રીતે ઠેલાવતા જતા. તો કેટલા સમયથી એમ કહેતા વિડીયો બનાવશું બનાવીશું, તો બનાવવાનું કોઈ મૂડ નહોતું કે આવું આપણે નથી બનાવવો, પણ છતાં આપણે છે ને આજે થોડું ઝાઝું કહી દઉં તો તમે કદાચ સમજી જાઓ. મને છે ને આનું કોઈ વર્ણન નથી કે હું કેવી રીતે આમ ઓલું કરું કે બધાને પ્રોબ્લેમ તો થોડી ઝાઝી હાલતી જ હોય, બધાની પ્રોબ્લેમ છે ને ઘરે ઘરે પ્રોબ્લેમ તો હશે જ તી, અને બધાની પ્રોબ્લેમ જોઉં ને તો અમારી પ્રોબ્લેમ છે ને હાવ અલગ છે, કોઈને કહેવાય એવી છે નહીં, અને કહે છતાં એનું સોલ્યુશન આવે એવું છે નહીં. હું તમને હાવ ચોખ્ખું કહી દઉં, કેમ કે એની છે ને કોઈ સીમા નથી, કેમ કે કોઈને પ્રોબ્લેમ આવી નહીં છે એ હું છે ને લખીને કહી દઉં તમને, કેમ કે આવી પ્રોબ્લેમ કોઈને છે નહીં છે ને થા ભગવાન કરીને થાય નહીં તો સારું. આ જમાનામાં તો થઈ ગઈ છે હવે બધાને, બધા પછી પાછા અલગ અલગ કમેન્ટ કરશે કે બેન થોડી જાજી પ્રોબ્લેમ તો બધાને ઘરે હાલતી જ હોય, તો બધાને હાલતી હોય અને અમારે છે એમાં છે ને લાખ ગાડાનો ફેર છે. તમને એમ થતું હશે કે આવડા વ્યૂ લેવા માટે જ કરે, પણ છે ને હમણાં વિડીયો બનાવવાનું છે ને બિલકુલ ઓલું નહોતું. કેટલા દિવસથી એમ ઠેલાવતા ઠેલાવતા સાહેબ પંદર દિવસથી ઠેલાવી એમ કે આજથી તમને રિપ્લાય અમે દેતા નથી.
હા, ફાઇનલી હવે તમને અમે કહી દઈએ કે મારા મમ્મી પપ્પાની છે ને અત્યારે અહીંયા હાલમાં છે નહીં, અહીંયા નથી રહેતા, મતલબમાં ક્યાં રહીને એ પ્રશ્ન ખાસ કરીને કમેન્ટ તમે કરતા નહીં, તો એ અમને ખબર પણ નથી અને અમને કંઈ પણ નથી ગયા. અને ઘણા વર્ષથી અમારે છે ને એને અમારે કાંઈ જાજુ ભળતું પણ નથી. આ નાની એવી પ્રોબ્લેમ હોય ને તો અમે જાતું કરી દઈએ, કેટલી વાર આવી તો કેટલી મેં પ્રોબ્લેમ જાતી કરેલી છે, પણ આ છે ને ભાઈ બહુ મોટી પ્રોબ્લેમ થઈ ગયેલી છે, એટલે આ કોઈ ન સહન કરી શકે. મારી જગ્યાએ કોઈ બીજા હોય કે નહીં તો આ વસ્તુ કોઈ સહન ન કરી શકે, પછી સામે ગમે એ વ્યક્તિ હોય એમ. સારું હાલો, થોડુંક કીધું આ જાજુ તમે સમજી જજો.
તમને બધાને એમ થતું હશે કે તમે વિડીયો તો બનાવી લીધો પણ કીધું નહીં, ને કીધું તો ખરું અમને ખબર નથી, તો મગજમાં એમ આવ્યું છે કે હા નગર તો તમને નહીં ખબર હશે. તો છે ને એવું એવું તો તમારા મગજમાં એવું છે ને હર કોઈને આવતું હોય કે તમને ન ખબર હોય એવું ન બને, તો તમે એમાંય પછી કમેન્ટ કરશો તો નટરાજે તમને કીધું જ છે, તો એની વિશે છે ને પ્લીઝ કોઈ કમેન્ટ ન કરતા, કેમ કે અમે છે ને એનો જવાબ દેવા નથી માંગતા અને એનું એની વિશે અમે કાંઈ જાણતાય નથી ને અમે કાંઈ જાણવું નથી ને બસ અમે અમને સપોર્ટ કરતા રહેજો ને એવી તમે આશા રાખી છે. બીજું તો અમારા વિશે તમારે જે જાણવું હોય ને એ અમે કહેશું, બાકી બીજા કોઈ વિશે અમે નહીં કહીએ, કેમ કે અમે અમે ખુદનો વિડીયો પહેલાં પ્રોબ્લેમ નહોતી ત્યારે અમે બનાવતા, તમારા વિડીયો અમારા ઘણા છે જોઈ લેજો કે ત્યારે અમે એવડા લોકોને ઝાઝો ભાગ લેતા જ નહીં, કોઈ દિવસ નહીં લીધા છે કે આ જો અમારા આમ છે અહીંયા આવડા આમ કામ કરે અમે અહીંયા આમ કામ કરીએ, એવી રીતે કોઈ દી અમે વિડીયો નહીં લીધા છે. કેમ કે હવે એવડા લોકોનો છે ને અમે જ અમની અમે જ જાણીએ છીએ એ લોકો કેવા છે એમ, ઘડીકમાં કેવા માણસો કેમ થઈ જાય ને એટલે એ હાટુથી અમે વિડીયો ન બતાવતા, કેમ કે એ તો માણસોને અમે કેટલા સમયથી જાણતા હોય તો અમને આઈડિયા હોય જ તે. અને એ છતાંય તમે છે ને હવે કમેન્ટ ન કરતા ને તમને ખોટું લાગી ગયું હોય ને તો સોરી, અને સપોર્ટ કરવાનું ન ભૂલતા, કેમ કે અમે તમને કમેન્ટમાં રિપ્લાય આપીને કહી દેતા કે કહી દઈશું કે આવી રીતે આમ ન કરતા, તો એ તમને ન હસું લાગે તો અમે વિડીયો બનાવીને ખુદ કહીને તો જ તમને આઈડિયા આવી જાય કે હું હું કહેવા માંગુ છું અને હું હશે ને એ તો જેના ઉપર વીતી હશે ને એને જ ખબર હશે. તો સારું હાલો તો વિડીયોમાં છે ને રહેજો. હવે છે ને તમને અમે એટલું જ કહેવા માંગીએ છીએ કે અમને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં, કેમ કે અમારે તમને અમે એમ લાગ્યું છે કે આવડા ખોટું ખોટું બધું કહી નાખ્યું એમ, તો એવું નથી, એ તો અમને જ ખબર છે, ખાલી આમ અનુભવ ન કરી શકીએ કે આનું વર્ણન હવે કેવી રીતે કરવું. તમને બધાને એમ થતું હશે કે આવડા કહેતા નહીં, ઓલું બનાવ્યા કરે, ગોળ ગોળ રેમા કરે, પ્રોબ્લેમ આમ છે ને તેમ છે ને વ્યૂ લેવા માટે આવું કરે, અને તમને છે ને બધાને એમ થતું હોય કે અમારે જાણવું જ છે, તો છે ને ઘેરે હરુભરું તમે તારે આવો, અમે તમને વાત કરશું, કેમ કે અમે સોશિયલ મીડિયામાં કાંઈ કહેવા નથી માંગતા.
તો તમને એમ થતું હશે કે અમારા કોઈ કુટુંબના વડીલ કે મોટા કોઈ ગામના કે સરપંચ કે ગમે આને તેને કોઈને લાવીને કે આનું સોલ્યુશન તમે લાવો, આમ આવી કમેન્ટ તમે કદાચ કરશો તો છે ને એ વસ્તુ અમે અહીંયા કરીશું. આ લોકોથી આ પ્રશ્નનું સોલ્યુશન થયું નથી, એટલે બહુ અઘરી વસ્તુ છે આ. કોઈ આમાં કોઈ જવાબદારી નથી લેતું, એટલે ઝાઝુ તમને હવે કહેવું નથી, થોડુંક કીધું એમાં ઝાઝુ સમજી છે. તો આની વિશે છે ને મિત્રો તમે આગળ જાણવા માટે કાંઈ કમેન્ટ ઝાઝી કરતા નહીં હવે, અને આનું વિશે તમારે વધારે જાણવું હોય ને તો અહીં રૂબરૂ જ મળજો. તો અમારું ગામ છે, ફરીવાર તમને સરનામું આપી દઉં, ગામ છે જૂના રાજપરા, તળાજા તાલુકો અને જિલ્લો ભાવનગર. તો જાણવું હોય ને તો વધારે અહીંયા રૂબરૂ જ મળવું પડશે, કેમ કે આ વસ્તુ છે ને વ્લોગ બનાવીને તો તમે કે અમે કહીએ જ ન હોય કેમ આ વસ્તુ કેમ તમને કેવું છે જણાવી જ ન હોય કે, એટલે ખાસ કરીને કમેન્ટ આની વિશે જાણવા નહીં કરતા કે હકીકત શું પ્રોબ્લેમ છે, એટલે આનો જવાબ તમને આપશું નહીં અમે, કમેન્ટ કરશો ને તો આનો જવાબ નહીં મળે, પ્લીઝ સોરી. સારું હાલો, આવી રીતે સપોર્ટ કરતા રહેજો.
તમને બધાને આખો વિડીયો જોયો હશે ને તોય આઈડિયા નહીં આવ્યો હશે કે કે હું છે હું નહીં એમ, તો સોરી બધાને. તો જો તમને બધાને કહી, આપણે આ બે ઘર છે, આ બે ઘર છે, તો અહીંયા અમે રહેતા ને અહીંયા જો તાળું મારેલું છે એ લોકો ના રહેતા, ને અહીંયા જો ઈવડા લોકોનું રસોડું છે ને અહીંયા અમારું રસોડું છે ને અહીંયા અમારે પાણી પાણી ભરવાનું એ અને કપડાં ધોવાનું ને એવું.
તો એવું બધું અહીંયા છે. તો એક દરવાજો જો અહીંયા છે ને એક ડેલો અમારે અહીંયા છે અને એક ખડકી જો અમારે અહીંયા છે, જો આ બા આ બાજુ નીકળાય. એ ત્રણ દરવાજા છે. એ લોકો એ દરવાજેથી, અમે લોકો આ દરવાજેથી. અમારું એટલું બધું અલગ અલગ હતું, કેમ કે ઝાઝા મોટા ઝઘડા થતા એના લીધે બધું અલગ અલગ હતું બધું અમારા પહેલેથી, કે નાનું મોટું ઓલું થાય કે એના કારણે બધું અલગ અલગ હતું વસ્તુ. કેમ કે નોખા હોય એટલે અલગ અલગ, ઘણા લોકો નોખા રહેતા હશે તોય પણ આમ કોઈને ખબર ન પડે એવી રીતે રહે, પણ આ લોકો એવું નથી. ઝાઝો ભાગ અમે છે ને ઘણી પહેલાં ટાઈમમાં અમે છે ને નોખા હતા ને તોય અમે થોડી ઝાઝી મદદ કરતા હતી, કેમ કે ક્યારેક એને વહેલા મોડું હોય તો ક્યારેક અમે મદદ કરી દેતા, પણ એવડા લોકોને સારું ન લાગે અને કુશકા કાઢ્યા કરે ને એવું બધું થતું. કેમ કે આપણું કામ કરેલું ન સારું લાગે, એટલા લીધેથી અમે છે ને હજુ તો બંધ કરી દીધું હતું. એનું એનું કરે ને અમે અમારું કરીએ. એનાથી મોટી પ્રોબ્લેમ થઈ ગઈ ને તારે પછી બહુ મોટું થઈ ગયું, કારણ કે કેમ કે ગાળું ને આ ને તે ને બધુંય તો આપણે સહન કરી લઈએ. આપણા મમ્મી પપ્પા વિશે ગાળું દે કે મને ગાળું દે એ તો આપણે સહન કરી લઈએ કે હાલો ભલે ને દે, ગાળે ગુમડા ન થઈ જાય. તો પણ એનાથી મોટી પ્રોબ્લેમ થઈ જાય તારે પછી ન સહન થાય, કેમ કે એટલી બધી ગાળું સહન કરી હોય તારે જ એટલે ભૂગ્યા હોય ને એનો મતલબ તમે સમજી ગયા છો.
આની વિશે છે ને રાજી માહિતી તો આપણે દેવી નથી, પણ તમે રૂબરૂ આવો કે નહીં તો તમને જાણવા મળશે. અને મારી જગ્યાએ આ વસ્તુમાં છે ને આ પ્રોબ્લેમમાં મારી જગ્યાએ તમે કોઈ હોય કે નહીં તો તમે કોકનું તમે કોકનું મર્ડર કરી નાખો, એ પાક્કું છે એમ.
તો તમે હું નક્કી કરો કા?
મારી જગ્યાએ તમે હોય ને તો. પણ અમે આવું નથી કર્યું, થોડીક પ્રોબ્લેમ થઈ ગઈ છે. અત્યારે એ લોકો અહીંયા હાજર છે નહીં, એ ક્યાં છે એ અમને ખબર નથી. આ વીડિયો છે ને તમે ખાસ કરીને છે ને આની વિશે કમેન્ટ નહીં કરતા, અને કમેન્ટ કરશો ને તો પ્લીઝ આની વિશે તમને જાણવા નહીં મળે. જાણવું હશે ને તો તમારે રૂબરૂ આવવું પડશે, સરનામું આપણે આપ્યું.
નટરાજનું કહેવાનું એમ છે કે આ આ પ્રોબ્લેમ હું છી છે એની વિશે કમેન્ટ ન કરતા, નહીં મળે રિપ્લાય. બીજી તમે તારે જે કરવી હોય ને એ કરજો.
પ્લીઝ હા, એની વિશે કાંઈ ખાસ કરીને કમેન્ટ નહીં કરતા પ્લીઝ. દિલથી સોરી, હાથ જોડીને તમને પ્રાર્થના કરું કે આની વિશે પ્રશ્નો નહીં કરતા, આનો જવાબ નહીં આપી શકીએ, જવાબ આપી શકાય એવો છે નહીં. તમારે જાણવું હોય ને તો રૂબરૂ આવવું પડશે.
તો તમને બધાને ખબર પડી જ ગઈ છે કે પ્રોબ્લેમ કેટલી મોટી છે, એટલે તો અમે પગે લાગી લાગીને તમને સોરી કહી, તો તમે સમજી જાજો.
મિત્રો, કાંઈ ભૂલ ચૂક થઈ હોય તો માફ કરજો, હાથ જોડીને તમને પણ માફી માંગીએ છીએ. આની વિશે કેટલાય બધો પ્રશ્ન કર્યા, ઘણા બધા મિત્રોએ કમેન્ટ કરી કે નહીં, એટલે આ બ્લોગ આવો બનાવ્યો છે.
એટલે અમારે તો છે ને મેં એમ નક્કી જ કરી લીધું હતું, અમારે ભલે બધાની ગમે એટલી કમેન્ટ આવે, હવે એની વિશે તો આપણે વિડીયો જ નથી બનાવવો. જ્યારે થોડાક દિવસ પહેલાં મૂકો ને ત્યારે બધા કહેતા હતા કે તમે વ્યૂ લેવા માટે ને આમ ને તેમ ને એવું બધું કહેતા, એટલે અમે છે ને નક્કી જ કરી લીધું કે આજથી હવે એ વિડીયો કોઈ જ બનાવવો જ નથી. પણ એ છતાંય આપણે બનાવવો પડ્યો. હાજી વાત ને?
હા, શું છે, એક છોકરા તરીકે આ મા બાપ વિશે આવું બોલે કે નહીં, તમને એમ થતું છે કે આ વસ્તુ કોઈ સહન ન કરી કે મારી જગ્યાએ તમે હોય ને તો હું તો એમ કહું તમે સહન જ ન કરી શકો.
હમ કરીને.
તો આ જાણવા માટે તમારે રૂબરૂ આવવું પડશે. કોઈને કદાચ જાણવું હોય તો કમેન્ટ કરશો તો આનો જવાબ તો અમે રિપ્લાય નહીં જ આપીએ. સારું હાલો, આ અમે કાંઈ યાદ કરવા આવું માગતા નહોતા, અને પ્લીઝ હવે આ આના વિશે છે ને આ વિડીયો વિશે કોઈ ખાસ કરીને કમેન્ટ નહીં કરતા. એની વિશે અમારા વિશે કાંઈ જાણવું હોય તો તમે ગમે ત્યારે છૂટી છે એની ટાઈમ. સારું હાલો, અહીંનો બ્લોગ અહીં સુધી હતી. આ સાથે બ્લોગ આપણે અહીંયા પૂરો કરીશ. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાઓ. મળીશું બીજા નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.